નમસ્કાર મિત્રો, પોઝિટિવ સફરમાં આપનું સ્વાગત છે. આજે અમે આવ્યા છીએ એક મિની ઓઇલ મિલની મુલાકાત લેવા માટે કે જે લોકોને શુદ્ધ સીંગતેલ ખાવું છે તેમના માટે અને ખાસ કરીને ખેડૂતોને જેમને આ નાની ઓઇલ મિલ બનાવવી હોય તો તેમના માટે પણ એક આ નવો વિડીયો છે. ખાસ કરીને તેમાંથી બધી માહિતી મળશે કે કેટલો ખર્ચો થાય અને કેવી રીતે ઓઇલ મિલ બને અને શુદ્ધ સીંગતેલ આપણને કઈ રીતે મળે છે અને કેવું સીંગતેલ શુદ્ધ સીંગતેલ છે અને કયું તેલ ડુપ્લિકેટ છે તેને કઈ રીતે પારખવું તે બધી માહિતી આપણે મેળવવાની છે. તો આપણી સાથે છે બધુભાઈ બારિયા. તો આવો વાતચીત કરીએ અને માહિતી મેળવીએ. તો સૌથી પહેલાં તો બધુભાઈ તમારું સ્વાગત છે અમારી આ Ek Positive Safarમાં. અને સૌથી પહેલાં તમારો પરિચય અને આ જે તમારી ઓઇલ મિલ છે એનું નામ આપશો?
મારું નામ છે બારિયા બધુભાઈ, ગામ નિશા કોટડા. મિલનું નામ છે આઝાદ ઓઇલ મિલ, તાલુકો મહુવા અને જિલ્લો ભાવનગર.
તો નિશા કોટડા ગામ છે. જે પણ મિત્રો ઊંસા કોટડા આવતા હોય તેમના માટે શુદ્ધ સીંગતેલ જો ખાવું હોય તો આ ઓઇલ મિલની મુલાકાત લેજો. અને નાનો એવો બિઝનેસ શરૂ કરવો હોય નાના પાયાથી પણ થઈ શકે. અત્યારે તેને ઘણું બધું અપડેટ કરી નાખ્યું છે, તો આપણે તેની પણ તમે મુલાકાત લઈ અને તેમાંથી પણ કંઈક શીખી શકશો. ખાસ કરીને જે ખેડૂત મિત્રો અત્યારે ખાસ કરીને જે મગફળી વાવતા હોય અને 20-30 વીઘા જમીન હોય, ભાવ પૂરતી ન મળે અત્યારે બજારમાં, ત્યારે આપણે એનું મૂલ્યવર્ધન કરવું જોઈએ. તો સિંગમાંથી તેલ બનાવી એને તમે વેચી શકો, સાથે સાથે ખોળ તમે વેચી શકો. તો આ રીતે મૂલ્યવૃદ્ધિ કરીને તમે જો વેચો તો તમને ઘણો બધો ફાયદો થાય. તો બધુભાઈ આપણે પહેલાં થોડી ઘણી વાતચીત કરી લઈએ, ત્યાર પછી આ બધી પ્રોસેસ પણ જાણવાની છે. તો તમને આમ આ જે ઓઇલ મિલ બનાવવાનો વિચાર આમ કઈ રીતે આવ્યો?
પહેલાં એવું હતું કે એટલા આજુબાજુના ગામડામાં છે ને ક્યાંય ઓઇલ મિલ હતી નહીં, એટલે મેં કીધું આપણે અહીંથી એક નાની ઓઇલ મિલ બનાવીએ તો બધાને સારું ને પૌષ્ટિક સારું તેલ મળી રહે. એટલા માટે મેં એવો વિચાર આવ્યો કે હું એક oil mill, mini oil mill બનાવું.
તો શુદ્ધ સીંગતેલ આપવા માટે એક કહી શકાય ને કે અત્યારે આપણે ઘણા બધા ભેળસેળવાળા તેલ ખાતા હોઈએ, ઘણા બધા આમ તો માર્કેટની અંદર આપણે કોઈના નામ નથી લેવા, પણ માર્કેટમાં ઘણા બધા એવા તેલ હોય છે જે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તો ભાઈ એક સારો પ્રયાસ કર્યો છે કે એક શુદ્ધ સીંગતેલ આજુબાજુના એરિયામાં મળે બધાને, એ રીતે અત્યારે એમણે શરૂઆત કરી છે અને આવી શરૂઆત તમે પણ કરી શકો. અને તમારે શુદ્ધ સીંગતેલ ખાવું હોય તો તમે પણ આ રીતે ખાઈ શકો. અને અત્યારે માર્કેટમાં ઘણા બધા ડુપ્લિકેટ સીંગતેલ આપણને જોવા મળે છે. તો આપણે આમ પારખવું હોય કે શુદ્ધ સીંગતેલ અને ડુપ્લિકેટ સિંગતેલમાં આમ કંઈ આમ ફરક આમ નજરમાં આવે એવું કંઈ કદાચ?
હા, ઘણો ફરક પડે, પણ એ તો તમે ખાવ તોય ખ્યાલ આવે, નકર ડબ્બાની અંદર તમે તળિયે જોવો ને તો અમુક ટકા જામ થઈ ગયેલું હોય છે તળિયે, તો એને ભારું મતલબમાં શું કહેવાય કે જાડું, બહુ જાડું શિયાળાની વધારે હોય છે.
શિયાળાની ઋતુમાં
બીજું એક છે કે જે પાણી હોય છે 11 પીએસનું મતલબમાં તમારી પાસે હોય ને થોડું તેલ લઈને એમાં તમે રેડો તો એ છે ને આખો ઉભરો આવે ને તો એ તેલ છે એ સારું તેલ હોય, મતલબમાં એની અંદર મતલબ ગઠોડા ગઠોડા થઈ જાય તો એ ભેળસેળવાળું તેલ હોય, એ તમે જોઈ શકો એ રીતે પણ.
તો આ રીતે આપણે તેલને પણ પારખી શકીએ. અને ખાસ કરીને બધું ભાઈ તમે અભ્યાસ શું કરેલો છે?
મેં અભ્યાસ કરેલો છે, બી ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છું.
અને કોલેજ પૂરી કરેલી છે.
તો આમ એક વાતે કહી શકાય કે તમારી જે આખી લાઈન છે, ફિલ્ડ પણ અલગ છે અને તમે એક શુદ્ધ સિંગતેલ, એક ખેડૂતના દીકરા છે એટલે એમણે એક નવી શરૂઆત કરી છે. અત્યારે લોકો ઘણા બધા ભણી આગળ વધી અને એક સરકારી નોકરી માટે ઝંખના કરતા હોય, તો એવા વિદ્યાર્થીઓ માટે પણ ઘણું બધું શીખવાનું છે, કારણ કે અત્યારે એક પોતાનો બિઝનેસ હોય તો એ ઘણું બધું સારું કરી શકે, આગળ વધી શકે. તો બધુભાઈએ ઇલેક્ટ્રિકલ કર્યું છે, બી ઇલેક્ટ્રિકલ, અને અત્યારે તેમણે જે બિઝનેસ કર્યો છે ખેતી ઉપર આધારિત છે અને ગામડાના લોકોને અને શહેરના લોકોને જે શુદ્ધ સિંગતેલ, જે ઓર્ગેનિક સિંગતેલ જેવું આપણને કંઈક મળી શકે, એક સેવાકીય કાર્ય થઈ શકે એવો તેમણે એક નાનો એવો પ્રયાસ કર્યો છે કે એનું જે ફિલ્ડ છે ઇલેક્ટ્રિકલ, એને બાદ કરતાં તેમણે એક નવો બિઝનેસ ચાલુ કર્યો. કોઈ પણ વ્યક્તિ આવું કરી શકે. અને તમારા આમ ફેમિલીમાં તમારા ભાઈ છે કે આમ શું કાર્ય કરે છે એની થોડીક માહિતી?
હા, એક મારા ભાઈ છે એ આર્મીમાં છે અત્યારે, ને એક ભાઈ સૌથી નાના છે એ સ્ટાફ નર્સમાં કામ કરે છે મતલબમાં.
મતલબમાં ડૉક્ટર, આરોગ્ય કેન્દ્રમાં.
હા, ડૉક્ટર લાઈનનું કામ કરે છે.
તો કહી શકાય ને કે જે ભાઈ આર્મીમાં છે એ તમારાથી નાના ભાઈ છે અને એ પણ એક રાષ્ટ્રીય સેવાનું કાર્ય કરે છે.
હા, મારાથી બે નાના.
અને એક ભાઈ દવાખાનામાં છે તો એ એક સેવાનું કાર્ય છે અને એક આ બધું ભાઈ, તો એમણે ઓઇલ મિલ થકી શુદ્ધ સિંગતેલ આપી અને એક સેવાનું કાર્ય કહી શકાય. તો હવે આપણે જાણીશું કે આમાં કઈ રીતે પ્રોસેસ હોય અને સિંગતેલ કઈ રીતે આમાં આપણે અંતમાં ડબ્બામાં આવે ત્યાં સુધીની સઘળી પ્રોસેસ આપણે જાણીએ. તો બધું ભાઈ આપણને જણાવશે.
બોલતો જાઉં. પેલા અહીંથી છે ને સિંગ નાખવાની હોય છે, આખી સિંગ મતલબમાં આખી આખી સિંગ અહીંથી લઈ ને ઉપર થઈને તે પેલા આ ઓલામાં જાય છે થેસરમાં ફોલાય છે આખી સિંગ, ને ત્યાંથી દાણા છે ને અહીંયા આવે છે. આ બધા દાણા છે એ અહીંથી ફોલાય ને દાણા અહીંયા આવે છે. આની અંદર આ દાણા મતલબમાં એ બધા અહીંયા આવે છે.
દાણા આમાં આવે, મતલબ આ બધા
અહીંથી પાછા દાણા છે એ ઉપર જાય છે. આ પેલું મશીનરી છે, એમાં પેલા દાણા પીલાય છે, એમાંથી અમુક ટકા તેલ નીકળે છે ને ત્યાંથી ખોળ થકી પાછો ખોળ છે એ આ મશીનમાં આવે છે. ને અહીંયા ખોળ છે બીજી વાર ડબલ વાર મતલબમાં પીલાય છે. અહીંથી ખોળ છે એ આપણે ગુણમાં ભરાય છે,
ત્યાં ફાઇનલ સ્ટેજમાં
ફાઇનલ નીકળે છે. અને એનું તેલ છે એ અહીંથી નળી મારફત અહીંયા ટાંકામાં આવે છે. એ ટાંકા, હા, સામેની બાજુ ટાંકો છે, તો અહીંથી ટાંકામાં થઈને ફિલ્ટરમાં જાય છે.
અહીંયા સામેની બાજુ
એ રીતનું આખા ને ત્યાં ડબલ ફિલ્ટર થઈને પણ આખા ડબ્બા સુધી ડબલ ફિલ્ટરમાં જાય.
અહીં હમણાં આપણે જોઈએ આગળ ફિલ્ટરમાં એના કઈ રીતે પ્રોસેસ થાય, તો આપણે આખી પ્રોસેસ જોઈએ.
હા યાર, એ રીતે
હવે કદાચ અમારા ખેડૂત મિત્રો કોઈ આવું નાના પાયે શરૂ કરવા માંગતા હોય, આમ તો તમારે પહેલા એક નાના સ્ટેજ ઉપર હતું, હવે આ બેલ્ટ વાળી સિસ્ટમ કહેવાય ને, તો બેલ્ટ વાળી સિસ્ટમ પહેલા નહોતી, અત્યારે તેમણે ઘણું અપડેટ કર્યું.
આ બધી. હા,
તો નાના પાયે કરવું હોય તો આમ કેટલો ખર્ચો
તો સાવ નાના પાયે કરવું હોય ને તો ઓછામાં ઓછો 10થી 12 લાખનો ખર્ચો થાય છે મિનિમમ, આમ ગણીએ ને તો આપણે ત્યાંથી શરૂઆત થાય.
એમાં આપણે શેડ ને બધું આવી જાય કે?
ના, શેડ ને એવું ના, ખાલી મશીનરી ને અમુક ફિલ્ટર ને કાચો માલ લાવવા માટે એટલું જ વસ્તુ આવે છે.
તો મતલબ આ ઓઇલ મિલની જે આખી મશીનરી છે એ તમારે શરૂઆત કરવી હોય તો 10 થી 12 લાખથી થઈ શકે અને ટોટલ ખર્ચો 20 લાખ આજુબાજુ.
આમ હા, 12 લાખ જેવો ખર્ચો થઈ શકે. ના ના, હા, 20થી 25 લાખ આજુબાજુ થઈ શકે છે, એટલો ખર્ચો થઈ જાય.
અને આ આખું અપડેટ કરવું હોય આ રીતે બેલ્ટ વાળી, આ મતલબ ઓટોમેટિક સિસ્ટમ, તો
હા, બેલ્ટ વાળો. હા, 37થી 40 લાખ સુધીની ગણતરી, આખો આખો શેડ ને બધું એમાં આવી જાય. મતલબમાં મશીનરી છે, આ બધું બેલ્ટવાળું બધું છે, ફિલ્ટર, ટાંકા, ડબ્બા બધું આવી જાય એમાં.
અને બીજું બધું ભાઈ કે હવે અમારા ઘણા બધા મિત્રોને સવાલ હોય કે ભાઈ સિંગ તેલ તો આપણે ખાઈએ છીએ, તો આ કઈ મગફળીનું સિંગ તેલ હોય, તમે કઈ મગફળીની ખરીદી કરો?
અમે વધારે G20 એટલે 20 નંબરની મગફળી આવે ને એ જ ખરીદી કરી છે. એ સિવાય કંઈ મગફળીની આમાં પિલાણ નથી કરતા મતલબમાં.
મતલબ ખાવામાં જે બેસ્ટ મગફળી જે આપણે ઉપયોગ ડાયરેક્ટ આપણે ખાઈ શકીએ ને આપણને જેનો સ્વાદ સારો લાગે એ જ મગફળી, એટલે 20 નંબર મગફળી બેસ્ટમાં બેસ્ટ ગણાય અને એનું તમે તેલ અહીંયા કાઢી અને લોકોને વેચો.
હા, મગફળી બેસ્ટ આવે 20 નંબર મગફળી વાપરીએ છીએ, પહોંચાડીએ, વેચી છીએ.
અને એક ખાસ તો અગત્યનો એક સવાલ કે ઘણા બધા લોકોને એમ હોય કે આપણે ઓઇલ મિલ ચાલુ કરવી છે તો એક ડબ્બો તેલ એટલે કેટલા લીટરમાં અને વજનમાં બે રીતે તેલ અમને જોવા મળે, તો તમે કઈ રીતે અહીંયા વેચાણ કરો?
અમે છે ને 15 કિલોમાં જ વેચાણ કરીએ છીએ ડબ્બો, અમે લીટરમાં નથી વેચાણ કરતા. અને 15 કિલો છે એ 50 કિલો સિંગ હોય ને તો અહીંયા 15 કિલો તેલ એમાંથી નીકળે છે મતલબમાં.
મતલબમાં 50 કિલો સિંગની ખરીદી કરો ત્યારે તમને 15 કિલો સિંગ મળે, તો એ 15 કિલો સિંગનો ભાવ અત્યારે આમ એમાં ફેરફાર તો હોય પણ છતાં આપણે જાણવું હોય તો આમ કેટલા રૂપિયાની આજુબાજુ એક મણ સિંગનો ભાવ હોય?
કરો, હા, તેલ મળે એમાં. હા, અત્યારે સિંગનો ભાવ છે ને 1350થી માંડીને 1450 સુધીનો ભાવ છે હાલની અંદર, આજની માર્કેટની ગણીએ તો.
હા, અત્યારે તો 1400 રૂપિયા આપણે ગણીએ તો 2800 રૂપિયાની બે મણ અને 50 કિલોના આપણે ગણીએ તો 3500 ઉપર સિંગનો ભાવ થાય.
હા, 3.5. હા,
અને આપણને જે તેલનો અત્યારે આમ આજુબાજુ આમ ભાવ એવરેજ કેવો રહેતો હોય? આમ તો સિંગ ઉપર આધાર રાખે પણ છતાં અત્યારના સમય પ્રમાણે
અમે હા સિંગ ઉપર આધાર રાખે. આમ અત્યારે અમે 3200 રૂપિયામાં 15 કિલો તેલ એક ડબ્બો આપીએ છીએ મતલબમાં.
તો ઘણા બધા મિત્રોનો એવો સવાલ હોય કે ભાઈ 50 કિલો સિંગમાંથી તેલ બનાવે અને એ 3500થી 3750 રૂપિયાની સિંગની ખરીદી કરતા હોય.
હા, બરાબર.
ઘણા બધા ઇન્ટરવ્યુ જોયા છે આપણે એમાં, તો એ એમ કહેવા માંગે તમે 3200માં વેચો તો શું એમાં ભેળસેળ કરો, પણ એવું નથી હોતું મિત્રો.
હા હા
એની બાય પ્રોડક્ટ ખોળ છે, પછી ફોફી છે, એમાંથી તમને થોડો ઘણો નફો મળતો હોય, એટલે એ રીતે આ લોકો વેચાણ કરતા હોય.
હા, કોફી છે. હા, થોડો નફો મળે. હા
એટલે ઘણા બધાને એવો સવાલ હોય કે એમાં ભેળસેળ તો આવે છે, પણ એવું નથી હોતું કે થોડો ઘણો જે કાંઈ આમાં લાઇટ બિલ છે, ખર્ચા, તમામ ખર્ચાઓનો એના જે બાય પ્રોડક્ટમાંથી ખર્ચો નીકળી જતો હોય એવું જ છે ને આ રીતે.
હા, એવું નથી. હા, એવું હોય.
તો આ રીતે આખી આપણે પ્રોસેસ જોઈ. હવે આપણે જોઈએ ફિલ્ટર કઈ રીતનું છે ત્યાં જઈને વાત કરીએ.
આ એક પ્રકારનું કાપડ હોય છે. આ કાપડમાંથી ખાલી તેલ છે એ બહાર નીકળે છે એમ મતલબમાં. એની અંદર જે કચરો કે ઓલું વધારે ઓલું થયેલું હોય ને, દાણામાંથી જે આવેલું હોય ને એ જ આમાં પસારથી નીકળે છે. આમાં કોઈ ભેળસેળ કે રિફાઇન કરવામાં નથી આવતું. એક કાપડમાંથી ખાલી વટી અને એ ફિલ્ટર કરવામાં આવે છે.
આમ સાદું ફિલ્ટર મતલબમાં, કારણ કે ઘણા બધા ફિલ્ટરમાં કેમિકલનો એવો ઉપયોગ થતો હોય એવું આપણે સાંભળ્યું છે, આમાં એવું કંઈ આમ દેશી રીતે મતલબમાં એક કહી શકાય ને કે મિની ઓઇલ મિલ એટલે તમારે આમ સાદી રીતે આમાંથી ફિલ્ટર થઈ અને જે તેલ આપણને અહીં મળે ત્યાંથી ઉપર ફિલ્ટર આપેલું છે.
સાદું ફિલ્ટર મતલબ. હા, નહીં, એવું કોઈ વસ્તુ નહીં કરવામાં આવતું, દેશી રીતે. હા હા, બીજું એક ફિલ્ટર આપું છું ઉપર, બીજું એક ફિલ્ટર
બતાવો કેમેરામેન, ઉપર જે આ ફિલ્ટર આપેલું છે ત્યાંથી પ્રોસેસ થઈ અને ઓલા ટાંકામાં આવે એ રીતનું હોય છે ને.
ટાંકામાં આવે છે. હા, ટાંકામાં આવે છે.
તો સામેનું જે ફિલ્ટર છે એ કદાચ મારા ખ્યાલ મુજબ ફાઇનલ ફિલ્ટર હશે, એવું છે ને બધું ભાઈ?
હા, ઉપરનું ફિલ્ટર છે ફાઇનલ ફિલ્ટર.
સામેનું ફિલ્ટર છે, ત્યાંથી ફિલ્ટર થઈને આ ટેન્કમાં આવે
આ ટેન્કમાં આવે છે તેલ,
અને ત્યાંથી આ આપણે ડબ્બાની અંદર આવે.
ડબ્બામાં આવે. હા, અહીંથી આ વાલ છે, અહીંથી આપણે આ રીતે ડબ્બામાં આવે છે, આખું ભરાય છે.
હવે બધું ભાઈ, એક પ્રશ્ન ઘણા બધા લોકોનો એવો હોય કે કદાચ કોઈ વ્યક્તિ રૂબરૂમાં આવે અને એની નજર સામે એને પીલીને સિંગતેલ જોતું હોય તો એ રીતે પણ આમાં આપ મળી શકે ને?
હા, મળી શકે એ રીતે. હા, મળી શકે.
ઘણા બધા લોકોને કદાચ આમ જથ્થામાં જોતું હોય 5-10 ડબ્બા, તો તમે એ રીતે કરી આપો ને એમ.
હા, જથ્થામાં જોતું તો હા, તો મળી શકે. હા, મળી શકે.
અને ઘણાને એવો પ્રશ્ન થાય કે આ ટેન્ક રાખવાનું કારણ તો કે અત્યારે શું હોય કે સિસ્ટમ એમણે મોટી વસાવી લીધી તો એક સાથે તેલ જથ્થામાં બનાવે તો જ પોસાય, નકર માણસોની જરૂરિયાત પણ રહેતી હોય.
હા, કરી આપો. હા હા,
તો હવે બીજો પ્રશ્ન, કોઈને ઓઇલ મિલ બનાવવી હોય તો આમાં કેટલા માણસોની મિનિમમ જરૂરિયાત રહેતી હોય?
તો આ અમે બનાવેલું છે ને એમાં 5 માણસોની જરૂરિયાત પડે. નાની હોય તો 3 માણસોની જરૂર પડે, પણ આમાં આપણે 5 માણસોની જરૂરિયાત પડે.
અને સિંગ ખરીદવા માટે તમે આમ ડાયરેક્ટ ખેડૂત પાસેથી ખરીદો કે યાર્ડમાંથી ને ખેડૂત બંને?
વધારે પ્રમાણમાં અમે ડાયરેક્ટ ખેડૂત પાસેથી ખરીદી કરીએ છીએ. આજુબાજુના ગામડામાંથી ખેડૂત અહીં નમૂનો લઈને આવે, એ નમૂનો અમે જોઈએ ને કે હા, અમને આ સિંગ પોસાશે, તો એ વધારે અમે અનુકૂળ રહીએ છીએ, અમને એ વધારે લઈએ છીએ.
તો અત્યારે ખાસ તો ખેડૂતોને પણ પ્રશ્ન હોય કે ભાઈ અત્યારે આપણને ભાવ માર્કેટ યાર્ડમાં જાય તો ત્યાં વેપારીઓ દલાલીના હાથે એના ચાર્જ લઈ લે અને ખેડૂતને પૂરતો ભાવ નથી મળતો. સાથે સાથે બીજું કે અત્યારે જે ભાવ મળવા જોઈએ એના કરતાં ઓછા ભાવ મળે, તો એવી જગ્યાએ આવી ઓઇલ મિલમાં તમે નજીકમાં ગમે ત્યાં હોય ત્યાં જાઓ અથવા તમે ઓઇલ મિલની સ્થાપના કરો, ખેડૂતો સંગઠિત થાવ તો આ રીતે તમને એક સારા ભાવ મળી શકે. તમારે જે ટ્રાન્સપોર્ટેશનનો જે ખર્ચો છે એ પણ ઘટી શકે. કદાચ તમે ખેડૂતના ઘેરે જઈને મગફળી લઈ આવો તો ભાડું એ બધું તમારા ઉપર જ હશે ને?
હા હા, વધારે કરીને અમારા ઉપર હોય છે, કાંઈ અમે
અને ખેડૂત જો કોઈ અહીંયા વેચવા લાવે તો એને એ પ્રમાણે હોય.
એ પ્રમાણે ભાવ એનો.
તો આ રીતે આખી પ્રોસેસ આપણે જોઈ કે તેલ કઈ રીતે બને. ફાઇનલ આ રીતે 15 કિલોનો ડબ્બો મળે, જે પણ ખરીદવું હોય તો પણ અહીંયા આવી શકે. અને ખાસ કરીને શુદ્ધ સીંગતેલ એટલે ઓરિજિનલ ઓર્ગેનિક સીંગતેલ જે અત્યારે માર્કેટમાં ઘણા બધા ડુપ્લિકેટ ફરતા હોય એની જગ્યાએ આપણે રૂબરૂ આવીને જોઈએ તો આપણે ખ્યાલ આવે કે શુદ્ધ સીંગતેલ કેવું હોય અને તેની પ્રોસેસ કઈ રીતે હોય એ પણ અહીંયા કદાચ કોઈ મુલાકાત લેવા આવે તો એને જણાવે છે બરાબર કે આખી પ્રોસેસ કઈ રીતની હોય.
હા હા, એને કહીએ છીએ, વાતચીત કરીએ છીએ.
ઘણી બધી ઓઇલ મિલ એવી હોય કે એમાં તમને અંદર નો એન્ટ્રી હોય, પણ અહીંયા એવું કાંઈ નથી, ખુલ્લું સાવ કોઈ પણ વ્યક્તિ આવી મુલાકાત લઈ શકે અને તેને જો ગમે તો એ તેલની ખરીદી કરી શકે. અને બધું ભાઈ કદાચ કોઈ વ્યક્તિને એક આમ નાના સેમ્પલની અંદર જોતું હોય તો તમે મિનિમમ કેટલા ઓલામાં તેલ આપો અહીંથી?
હા, અહીંથી અમે 250 ગ્રામમાં તેલ પણ આપીએ છીએ ને કોઈ પણ માણસ જે નાનું વાસણ લઈને આવે કે ભાઈ અમારે એટલું તેલ જોઈએ, તો પણ અમે અહીંથી એને છૂટક ભરી આપીએ છીએ.
હા, તો કોઈ વ્યક્તિ કદાચ ડબ્બો કે કેન લઈને આવે તો એને તમે 15 કિલો.
હા હા, તો એને હા, જે જોઈએ 15 કિલો, 5 કિલો, 10 કિલો જે જોઈએ ભરી આપીએ છીએ.
તો આ રીતે આખી સિસ્ટમ છે, આપણે આ રીતે જોઈ. અને જે પણ ખેડૂતો કાંઈક નવું કરવા માગે છે તેમના માટે પણ આજનો વિડીયો આ ખૂબ અગત્યનો છે.
તો બસ હવે વધારે અંતમાં તો એમ કહીશ કે આમ તમે આ દર્શક મિત્રોને શું સંદેશો આપવા માંગો કે આ શુદ્ધ સિંગતેલ બાબતે?
દર્શકોને હું એવું કહેવા માગું છું કે તમે એકવાર ખાઓ અને જોવો અને પછી તમે એનું નિરીક્ષણ કરીને જોવો કે કઈ રીતનું શુદ્ધ સીંગતેલ છે, એ માટે હું જણાવું છું દર્શકોને.